રાજકોટ શહેર પોલીસનું સરાહનીય પગલું સામે આવ્યું છે. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે તેઓએ પ્રાણીઓ માટે, અબોલ પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા કરી છે, સેવાકીય પ્રવૃત્તિ કરી છે, સેવાકીય કાર્ય કર્યું છે રાજકોટ પોલીસ દ્વારા. ઉનાળાની ઋતુને ધ્યાને લઈને રાજકોટ પોલીસ દ્વારા અનોખો પ્રયાસ કરાયો છે. બસો ચકલી ઘર મૂક્યા છે પોલીસ હેડક્વાર્ટર ખાતે. અબોલ પક્ષીઓ માટે પાણીના કુંડા અને ચકલીના માળા પણ મૂક્યા છે. રાજકોટથી સમાચાર. રાજકોટ શહેર પોલીસનું લાગણીસભર પગલું. રાજકોટ પોલીસ દ્વારા અબોલ પક્ષીઓ માટે સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે. સરાહનીય કામગીરી રાજકોટ શહેર પોલીસની સામે આવી રહી છે. ચકલી ઘર મૂક્યા છે બસો, સાથે સાથે માળા મૂક્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ઉનાળાની ઋતુને ધ્યાને લઈને રાજકોટ પોલીસ દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. પોલીસ હેડક્વાર્ટર ખાતે બસો ચકલી ઘર મૂક્યા છે. અબોલ પક્ષીઓ માટે પાણીના કુંડા અને ચકલીના માળા મૂક્યા છે. રાજકોટ પોલીસ દ્વારા અબોલ પક્ષીઓ માટે આ સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે.
ચકલીઓ આપણા ઇકોસિસ્ટમમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. ખેતીમાં પાક હોય તેમજ શહેરોમાં ફૂલ છોડ લગાડેલા હોય એને જીવજંતુઓ નુકસાન પહોંચાડે છે. આ જીવજંતુઓને ચકલીઓ આરોગી જાય છે, એટલે નેચરલ પેસ્ટ કંટ્રોલ છે ચકલીઓ. ને હાલ ચકલીઓની જાતિ લુપ્ત થતી હોય, આ ચકલીઓને ઇકોસિસ્ટમને બેલેન્સ માટે ખૂબ બચાવવી જરૂરી છે. આ ચકલીઓને બચાવવા માટે પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના સહયોગથી માળા બનાવવામાં આવેલા છે. આ માળાઓ રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે લગભગ બસો જેટલા માળાઓ અલગ અલગ જગ્યા ઉપર લગાડવામાં આવ્યા છે ને આ માળાઓના આધારે આપણે ચકલીઓને બચાવવાનો એક અભિયાન શરૂ.